આજે મોટા ભાગના ઘરમાં સંબંધોની અંદર ગાંઠો પડવાનું કારણ અહંકાર, અભિમાન છે. શું કામ નાની અમથી વાતોમાં, બોલચાલમાં અહંકારને પોસવા હાટું થઈ સંબંધોને કોમ્પ્રોમાઇઝ કરીએ? નહીં કરીએ. જરા એક વાત વિચારો, આ એ પરિવારના લોકો છે જેને કંઈ પણ થશે ને તો એમના માટે આપણે બધું જ કરવા તૈયાર થઈ જઈએ છીએ. ઘર વેચવું પડે તો વેચી દઈશું, દાગીના વેચવા પડે તો વેચી દઈશું, પણ જ્યારે નાની અમથી વાતમાં ફક્ત જીતવા માટે અહંકારને પોસવા જઈએ છીએ, સંબંધોની અંદર એવી ગાંઠો પડી જાય છે કે જે ખોલવી પણ પછી સમયાંતરે બહુ મુશ્કેલ પ્રતીત થાય છે. ધ્યાન રાખજો, વર્તમાન સમયે ક્યારે કોણ શરીર છોડી દે એટલે પછી પાછળથી કોઈ અફસોસ ના રહે. અહંકારની પાઘડીને જો આપણે ઉતારી દઈશું ને તો જીવનની મોટા ભાગની સમસ્યા પાક ઘડીમાં ઉકલી જશે.